વચનનું એક પણ શબ્દની ની લહેર ન લાગે અને જીને જીને લહેર લાગે છે ને બાપા ઈ ઈ ભવ સાગર તરી જાય એટલે બાપુએ કીધું કે પતિ કે પાવન ધમ ઉદાહરણ પતિ કે પાવન અધમ ઉદાહરણ ભક્ત વચન ભગવાન વચન નું પાલન કર્યું ગુરુ મહારાજ નું અને રામદેવજી મહારાજ ના પદ નું પાલન કર્યું આપણા સવારામ બાપાએ કીધું છે કે મરજીવા મોધુ ને માને કોઈ મરે મને મરેલા મરેલા કોને કહેવાય જેને ભાવ નથી જ્ઞાન નથી કોઈ વસ્તુનું નું આચરણ પાલન નથી અને મરજી મળી જા માન મોટા પર બે માન તજી ને આવી જા આંધળા ફોગડ ફંદા ની માય ફસાયો સીધરે નિજ ધર્મ માને મોઈ મોટે પે ની આઠે કોરાન સમજા એટલે કહેવાનો મતલબ કે સત કમાણી તમને જાળ તમે એને જાળવશો તો ઇ તમને જાળ તો સત્ય શબ્દ અને પરમાત્મા તમને જ આવશે તમને જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચાડી દેશે પણ મને તો એવું મારા ભાઈલા દેખાય છે કે ગુરુ મહારાજ ની મરજી હોય ને હાથમાં પતાળ પડ્યો હોય ને અને કદાચ ખોખરે જ નો હીરો હોય ને અને સાચો બનાવો ને તો ઘડી ઘડી અને બનાવી દે અને એવા ટપલા મારે ને એવો ઘણ મારે ને યાર ઉપર રાખે બાલવા જેટલું હે ને મન ડગતું હોય ને એને સીતાના ઘાટ ઉપર લાવી અને સૂન મંડળમાં ઠેક પહોંચાડી દે શું પણ સૂન સર્જન કરવું હોય તો સદગુરુ શબ્દને કોઈ પણ આજે ભૂલતા નહીં કા કે સૂર્યમાંથી સર્જન સવારામ બાપા એ કીધું તું કે મેં હે ને મારા બાપ ને હું ઓળખતો નથી સમજ્યા મારા બાપને તો હું ગોતું છું પણ ફૂલગઢ સ્વામી મહારાજના પ્રતાપે અને સદગુરુ મહારાજ ના પ્રતાપ એ ત્રિવેદના તાપ ને ઉજવી નાખ્યો ને સવારામ બાપાએ અને શબ્દ ને વડે જ્યારે ભળી ગયા શબ્દ આરસે શબ્દ પારસે શબ્દ થી નાવડી તરી જાય છે

કે નામ જડું છે નામ જડાનું માતમ મળ્યું મટી ગયો વાદ વિવાદ નામ ના કોઈ પારખું હોય એ નામ માં જઈ ઠરી જાય નામ માં જઈ ભળી જાય નામ છે ને નામ છે 14 લોક થી ન્યારા હે આજ તમે મંથન કરો કમતર સવારામ બાપા ને બાપુ ને પૂછજો નામ રહ્યું ને ઈ તમને ગંગા પાર ભવ સાગર અને ભવ બંધનમાંથી મુક્ત કરી દેશે કઈ જાણવું નથી આપણે નામ ને વડે પડ્યા રહ્યો ગુરુ મહારાજે નામ આપ્યું ને એનું નામ સમજો હોટ કંઠ જીભ કંઈ નો હલે હાલતા ચાલતા ઉઠતા બેઠા નાભીતી ભજન કરી રાખો હોઠ કંઠ જેલ સમજ્યા આ બધોય એનો ફરતાપ છે આપણે આપણે ભલામણો શું લાયા છે મારા વાલા આપણને ઉગરવાયની બારી આપી આપણે તો એક છે ને આ પૈછેડાનો માળો છે ઉડી જાવ પંખી પાંકો વાળા છોડી દો જૂના માળા

આપણે ઉગરવા માટે બાપાએ કીધું કે સાચું સમજે શબ્દ નો માલમી બની પછી ચૂપ કરી બે જવું ભજન કરી રાખો શું જો આની અંદર જેમ રામચંદ્ર ભગવાન ને લક્ષ્મણજી એ રેખા દોરી કીધું આની આ ઉલ્લંઘન નહીં કરવાનું આની બાર જશો તો રાવણ આવી ને ઉપાડ જશે એમ ગુરુ મહારાજે કીધું કે પદ ને પ્રમાણ છે ને એને જાળવી રાખો અને ગુરુ મર્યાદા નું ઉલ્લંઘન કોઈ પણ આપણા ગુરુ ભાઈ હોય ને તો ગુરુ મર્યાદાનું ઉલ્લંઘન કોઈ દી નહીં કરવાનું અને જો કોઈ દી કરશો ને તો ગુરુ મર્યાદા જો સૂકી જશો ને તો આ ચોરાશીમાં જશે તો ચોરાશી તો આપણે જોઈ નથી ચોરાશી નથી જોઈ પણ ચોરાશી લાખ અવનિમાંથી ઉગરવા માટે આપણને આ બારી છે અને આજે જેને નથી ભીતર મને મળ્યા એ વાત બરોબર છે સતની સતલોક માં જો સદગતિ ને પદ ને પામવું હોય તો સત વચન ને પાલન કરજો ગુરુ મહારાજ ના સદગુરુ સાહેબ ના સવારામ બાપા બૌદ્ધ બાપુ વાસુદેવ બાપા જે ધારા ઉપર હાલ્યા એ ધારા ઉપર એ પાટો ન સુકતા જો તમે છેલ્લે તમારી અંત તમારી તમામ મનોકામના પૂરી ન કરે તો મારા બાપ નું નામ લાગે પણ તમને પૂરણ હયે વિશ્વાસ વિશ્વાસ અને પ્રાયમ સત્ય રાખજો કે ભીતરની અંદર પિંડ બ્રહ્માંડમાં મોહિત ન થઈ જતા રૂપ છે ને રૂપમાં ન થય મોહિત હતા બાકી સ્વરૂપનું વિચારજો મારા બાપ અને બધાય રૂપના સ્વરૂપ હિંડમાં છે સમજ્યા આપણે કહેવીને બધાય હિંડમાં છે બધાય આખું વિશ્વ હિંડમાં છે એ એ જ્યારે ના બધો ને ઈંડ અને હિંડમાંથી પિંડ પ્રસાણું ને શિવશક્તિ એ પ્રગટ કર્યું તો એની અંદર બધાય છે પણ એમાં જે ફળેલા જે ફાટે છે કે નહીં વડોન વડના એમાં કોક કોક નવસો નો નવાનું નાર્યું છે એમાં કોક સત વિચારો ચૈક અડી જાય જે આમાં અનંત કમાણી કીધી છે કે અનંત જુગે જુગ કમાણી લઈને અને કરણી લઈને જે પ્રગટ થયો છે એની પ્રેમ જોત કોણ ઉજવી શકે મારા ભાઈ આપણા બૌદ્ધ બાપુનું ભજન છે પૂરવ કરણી લઈને જે ભૂલી ગાયું પાછી મેળવી એટલે પુરવની કરણી લઈને